અમદાવાદમાં આવેલી ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં તોડફોડ કરવામાં આવી છે. બોટની અધ્યાપકની ઓફિસમાં આ તોડફોડ કરાઈ છે. પૂર્વ હંગામી કર્મચારી દ્વારા આ તોડફોડ કરવામાં આવી છે. આ પૂર્વ હંગામી કર્મચારીએ બોટની ડિપાર્ટમેન્ટના અધ્યાપકની કાર અને ઓફિસમાં તોડફોડ કરી છે. પૂર્વ કર્મચારીએ ઓફિસના દરવાજાનો કાચ તોડી નાખ્યો અને ટેબલ, ખુરશી અને કારને પણ નુકસાન પહોંચાડ્યું. મહિલાની ફરિયાદ બાદ કર્મચારીને કાઢી મૂક્યો હતો. જૂની અદાવતમાં આ કર્મચારીએ તોડફોડ કરી હતી. એક મહિલાની ફરિયાદ બાદ હંગામી કર્મચારીએ બે વર્ષ પહેલા જ નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હોવાની બાબત સામે આવી છે અને આ જૂની અદાવત રાખીને પૂર્વ હંગામી કર્મચારીએ આજે બોટની અધ્યાપકની ઓફિસમાં અને કારમાં તોડફોડ કરી હતી. આ અગાઉ પણ ગુજરાત યુનિવર્સિટીની કેન્ટીનમાં જોવા મળતી ગંદકી અને અખાદ્ય ભોજનના મુદ્દે એનએસયુઆઈ દ્વારા મોટો વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ કેન્ટીનની તાળાબંધી કરીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. GDC NEWS સાથે ચિરાગ સોની, AHEMEDAVAD.